શિયાળાની ઋતુની શરૂઆત થાય, વાતાવરણમાં થોડી કંઈ ઠંડક તમે મહેસૂસ કરો એટલે અડદિયાની યાદ આવે, કેમ કે શિયાળામાં અડદિયા ખાવાનું ક્યાંક અલગ જ મહત્ત્વ છે. સ્વાદમાં પણ સર્વશ્રેષ્ઠ છે અને હેલ્ધી પણ ખૂબ છે. શરીરને ગુણકારી અને સુખાકારી બંને આપનારું આ દિવ્ય વ્યંજન છે, જેને આપણે અડદિયા તરીકે ઓળખીએ છીએ. તો જનરલી અડદિયા શેમાંથી બને? તો કે અડદનો લોટ હોય, ઘી હોય, અમુક લોકો સાકરમાં બનાવતા હોય, અમુક લોકો ગોળમાં બનાવતા હોય, પ્લસ સૂકો મેવો હોય અને મરી મસાલાઓ હોય. આ બધી વસ્તુનું જ્યારે મિલન થાય ત્યારે સરસ મજાનું પૌષ્ટિક મિષ્ટાન અડદિયા બને છે. પહેલાંના જમાનાના લોકો શિયાળાની રાહ જોતા, કેમ કે અડદિયા ખાવા માટે તત્પર રહેતા. એ લોકોનો આવો પૌષ્ટિક ખોરાક હતો એટલે તો એ લોકો નિરોગી જીવન જીવતા. જ્યારે આજના સમયમાં એવું થયું છે કે આપણે આ પ્રાચીન ખોરાક ધીરે ધીરે ભૂલતા જઈએ છીએ, પરંપરાગત રીતે ખવાતો વ્યંજન ભૂલતા જઈએ છીએ, પરિણામે રોગો થવાની શક્યતાઓ વધતી જાય છે. તો શિયાળામાં ખાસ કરીને અડદિયા શું કામ ખાવા જોઈએ એના વિશે આજે ટૂંકમાં સમજીએ. તો અડદિયા ખાસ કરીને જે લોકોને સાંધાના દુખાવા હોય, જે લોકોને ગોઠણના દુખાવા હોય, જે લોકોને કમરના દુખાવા હોય, જે લોકોને સમગ્ર શરીરમાં દુખાવા થતા હોય, એવા લોકોએ ખાસ કરીને અડદિયાનું સેવન કરવું જોઈએ. કેમ કે અડદના લોટમાં કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, આયર્ન છે, પ્રોટીન છે. હવે આ બધું શું કામ કરે છે? એક તો હાડકાઓને તે પોષણ આપવાનું કામ કરે છે, એટલે હાડકાને જરૂરી પોષક તત્વો, મિનરલ્સ મળી જાય એટલે તમને ક્યાંક ને ક્યાંક દુખાવામાં ધીરે ધીરે ઘટાડો જોવા મળે છે. એમાં રહેલું અડદિયામાં રહેલું ઘી છે તે લુબ્રિકેન્ટનું કામ કરે છે, સાંધાઓને ચિકાસ આપવાનું કામ કરે છે. પરિણામે જે કટકટ અવાજ આવતો હશે એમાંથી તમને મુક્તિ મળશે. ત્યાં સાંધાઓમાં સ્થિત વાયુ હશે તે ઘીને કારણે ત્યાં વાયુ દૂર થાય, ત્યાં ચિકાસ આવી જાય, પરિણામે ત્યાં ઘસારા થતા હશે એમાં પણ તમને ધીરે ધીરે ઘટાડો જોવા મળશે અને ધીરે ધીરે દુખાવામાં પણ તમને રાહતનો અનુભવ થશે. એમાં અડદિયામાં રહેલું જે પ્રોટીન છે એ માંસપેશીઓને મજબૂત કરવાનું કામ કરે છે, મસલ્સને મજબૂત કરવાનું કામ કરે છે, એટલે તમને ફાયદો થાય છે. અને એમાં રહેલા ડ્રાયફ્રૂટ્સ અને મસાલાઓ છે એ શું કામ કરે છે? એ ક્યાંક ને ક્યાંક તમારા ઇન્ફ્લામેશન એટલે સોજાને ઘટાડવાનું કામ કરે છે અને દુખાવાને કંટ્રોલ કરવાનું કામ કરે છે. એટલે જે લોકોને કમરના દુખાવા હોય, ગોઠણના દુખાવા હોય કે સાંધાના દુખાવા હોય કે સમગ્ર શરીર દુખતું હોય, એવા લોકોએ ખાસ અડદિયાનું સેવન કરવું જોઈએ. અડદિયા છે ને તે શિયાળામાં શરીરને હૂંફ આપવાનું કામ કરે છે, ગરમાવો જાળવવાનું કામ કરે છે. પરિણામે ઠંડી સામે તમારા શરીરને રક્ષણ મળે છે. એટલે ઠંડી સામે રક્ષણ મળે એટલે ઠંડીમાં આપણું શરીર જો સહન ઠંડી ન કરી શકતું હોય અને કફજન્ય રોગો થતા હોય એની શક્યતાઓ ઘટી જાય છે. કેમ કે શરીરને અંદરથી હૂંફ મળે એટલે તમારો કફ છે તે શાંત રહે છે, એટલે તમારા કફજન્ય રોગોમાંથી પણ તમને મુક્તિ મળે છે.
એ શરીરને તાકાત આપવાનું કામ કરે છે, શરીરને શક્તિ આપવાનું કામ કરે છે. પરિણામે થાક લાગતો હોય, નબળાઈ લાગતું હોય, પછી તમને થોડું કંઈ કામ કરો ને થાકી જાઓ, એક ધારું થાકને કારણે સુવાનું મન થતું હોય, આ તમામ સમસ્યાઓમાંથી તમને ધીરે ધીરે મુક્તિ મળી જાય છે. અને અડદિયા છે ને એ એટલું પોષણ શરીરને આપે છે કે તમારા શરીરને લાંબો સમય સુધી ઉર્જા આપવાનું કામ કરે છે. પરિણામે તમને થાક, નબળાઈનો અહેસાસ થવાનો જ નથી ને હંમેશા શરીરને તાકાત આપવાનું કામ કરે છે. અડદિયા છે ને એ દુબળા પતલા લોકોને વજન વધારવાનું પણ કામ કરે છે. તમે ઈચ્છો એટલું તમારું વજન વધારી શકો છો, કેમ કે એમાં ઘી છે, અડદનો લોટ છે, ડ્રાયફ્રૂટ્સ છે, મરી મસાલા છે, આ બધું ક્યાંક ને ક્યાંક શરીરમાં વજન વધારવાનું કામ કરે છે. એટલે જે લોકોને વજન વધારવાની જરૂર છે એવા લોકોએ અડદિયાનું સેવન કરવું જોઈએ. અને જે ઓલરેડી હૃષ્ટપુષ્ટ છે ને જેને વજન વધારવો નથી એ લોકો માટે વિડીયોના એન્ડમાં માપ પણ જણાવી દઈશ કે કેટલું માપ અડદિયાનું ખાવું જોઈએ કે એનું વજન વધે નહીં. અડદિયા ખાવાથી તમારી રોગ પ્રતિકારક શક્તિ વધી જાય છે. રોગ પ્રતિકારક શક્તિ એટલે રોગો સામે લડવાની શક્તિ જો આપણા શરીરમાં ક્રિએટ હોય તો આપણા શરીરમાં કાંઈ પણ રોગો થવાના હોય તો આપણું શરીર એની સામે લડી લે અને આપણને રોગો થવાની જે શક્યતાઓ છે એમાં ઘટાડો જોવા મળે. તો જનરલી એની દવાઓ ન આવે, એ અંદરથી કેળવવી પડે. તો અડદિયામાં એ પ્રકારના પોષક તત્વો છે, વિટામિન્સ છે, ન્યુટ્રિયન્ટ્સ, તો અડદિયામાં એ પ્રકારના પોષક તત્વોને એ બધું રહેલું છે જે તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. એટલે અડદિયાનું સેવન ખાસ કરવું જોઈએ. અડદિયા છે ને એ તમારા બાળકોના વિકાસ માટે પણ જરૂરી છે. બાળકોને શારીરિક વિકાસ બરાબર થાય એના માટે પણ અડદિયા એને ક્યારેક ક્યારેક આપવા જોઈએ. અને અડદિયા છે ને તે મેટાબોલિઝમને સુધારે છે, પાચન તંત્રને મજબૂત બનાવે છે. એટલે તમારું મેટાબોલિઝમ સુધરે એટલે પાચન તંત્ર રિલેટેડ રોગો થતા નથી અને પાચન તંત્ર રિલેટેડ રોગો ન થાય એટલે આપણા શરીરના વાયુ, પિત્ત અને કફ હંમેશા બેલેન્સ રહે છે. તો અડદિયા ખાવાના આ પ્રકારના ફાયદાઓ હોય તો શિયાળામાં આપણે એનો અચૂક લાભ ઉઠાવવો જોઈએ. હવે અડદિયા ખાવાનું માપ શું હોવું જોઈએ એ પણ તમને લોકોને જાણ હોવી જોઈએ. તો બાળકો હોય ને એને એકદમ ઓછી માત્રામાં આપો, જેનાથી એને ફાયદાઓ પણ મળે અને એનાથી એને નુકસાન પણ ન થાય, કફ પણ ન વધે. કેમ કે કોઈ પણ વસ્તુ હોય એના બે મુદ્દા હોય, પ્લસ પોઈન્ટ હોય અને માઇનસ પોઈન્ટ હોય. ભલે અડદિયા ખાવાના ફાયદાઓ જ છે, પરંતુ માપમાં ખાવ તો ફાયદાઓ છે, માપ કરતાં વધારે ખાશો તો એનો ગેરફાયદા પણ થઈ શકે. એટલે બાળકોને આપો તો અડધાથી પણ સહેજ ઓછી માત્રામાં નાનું એવું પીસ આપો, જેનાથી એને પચી પણ જાય અને એના પોષક તત્વો પણ એના શરીરને મળતા રહે. પુખ્ત વયની વ્યક્તિ હોય, મહિલા હોય કે પુરુષ હોય, તો એ એક નાનો એવો પીસ અડદિયાનો ખાઈ શકે છે. એને સરસ મજાનો સુપાચ્ય પણ થઈ જશે અને એમાંથી એના શરીરને જરૂરી પોષક તત્વો, વિટામિન્સ આ બધું મળી રહેશે અને અડદિયાના તે ભરપૂર લાભ ઉઠાવી શકશે. શારીરિક લાભ, શારીરિક નિરોગીતા એની વધતી જાય છે.
અને પૌઢ છે, જેમ વૃદ્ધા મોટી ઉંમરની વ્યક્તિઓ છે, એ પણ અડધો જ પીસ ખાય, નાનો એવો, એનાથી વધારે ન ખાય, કેમ કે એને સરળતાથી સુપાચ્ય થઈ જાય. કેમ કે મોટી ઉંમરની વ્યક્તિ હોય એનું પાચન તંત્ર થોડુંક વીક હોય, એટલે અડધી માત્રામાં આપવાથી એ સરસ મજાનું એને પચી જાય અને એની સાઈડ ઇફેક્ટ પણ ન થાય અને એને હંમેશા એમાંથી ફાયદાઓ, ફાયદાઓ અને ફાયદાઓ જ મળે. તો આ બાળકો છે કે વૃદ્ધો છે કે પુખ્ત વયની વ્યક્તિ છે, આ એનું માપ હોવું જોઈએ. અડદિયા જનરલી ખાવા હોય તો કયા સમયે ખવાય? તો તમે સવારમાં નાસ્તામાં પણ ખાઈ શકો અને બપોરે પણ તમે ખાઈ શકો છો. આ બે સમયગાળામાં ખાવ તો તમને ફાયદાઓ સારી માત્રામાં થાય છે. એટલે આ એનો સાચો સમયગાળો છે. અને આમ તો જનરલી લોકો ગમે તે ટાઈમે ખાતા હોય છે, પરંતુ આ બે સમયમાં પણ ખાઈ શકાય છે. તો શિયાળો આવે એટલે અડદિયા ખાવા જોઈએ, ખજૂર પાક ખાવો જોઈએ, ક્યારેક ક્યારેક ગુંદર પાક પણ ખાવો જોઈએ, કચરિયું પણ ખાવું જોઈએ. આ બધા વ્યંજનો એવા છે કે શરીરને હૃષ્ટપુષ્ટ રાખે, ઇમ્યુનિટી વધારે, શરીરને પોષક તાકાત આપવાનું કામ કરે અને શરીરને નિરોગીતા આપવાનું કામ કરે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.